ઉત્તરપ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલનું પુસ્તક ચેલેન્જીસ આઈ લાઇકના વિમોચન દરમિયાન નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બાબતે આપ્યું નિવેદન. ગૃહમંત્રી અમિત શાહ ચાણક્ય છે, તે બરાબર જાણે છે કે કોને ઊંચા લાવવા અને કોને બાજુ પર રાખવા.
હમણાં જ આપણી વચ્ચેથી ગૃહમંત્રી ગયા. આપણે બધા જ એમને ઓળખીએ છીએ ચાણક્યના નામે, અને છે પણ ચાણક્ય. કોને આગળ લઈ જાવ ને કોને બધા ચાણક્ય, ઉત્તમ વણકાર. નરેન્દ્રભાઈને પણ કે સાહેબ બરાબર સોચ નથી, આવું કરવું જોઈએ, કારણ કે અમે તો કેબિનેટમાં સાથે બેસતા હતા, એટલે એ બધું એમને ફાવે, મને ના ફાવે.